નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first અને હું છું આપની સાથે કશિશ. મેઘ તાંડવનું મેગા કવરેજ, વરસાદના સમાચાર એટલે gujarat first. સાંજના છ વાગ્યાના ટકોરે વરસાદની તમામ અપડેટ્સ આપ મળી રહ્યા છો gujarat first પર. સવારથી જ સૌરાષ્ટ્રમાં મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે. જુનાગઢ, દ્વારકા, પોરબંદરમાં અતિ ભારે વરસાદ પડ્યો. દ્વારકામાં સવારથી અત્યાર સુધીમાં સાત ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. જુનાગઢ શહેરમાં સવારથી સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. પાટણ, વેરાવળમાં સવારથી અત્યાર સુધીમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો. ગીર સોમનાથના તાલાલામાં સવારથી ચાર ઇંચ વરસાદ, તો જુનાગઢના વંથલીમાં વધુ ચાર ઇંચ વરસાદ ખાબક્યો. મેંદરડામાં છેલ્લા સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, તેના કારણે પાણી પાણી થઈ ગયું છે. માણાવદરમાં દિવસ દરમિયાન ત્રણ ઇંચ વરસાદ પડ્યો. સવારથી રાજ્યના ચુંમોતેર તાલુકામાં મેઘરાજાએ જમાવટ બોલાવી છે. ત્યારે મેઘરાજાની એવી જમાવટ છે કે સવારથી જ અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન. સવારથી રાજ્યના ચુંમોતેર તાલુકામાં મેઘરાજાએ જમાવટ બોલાવી છે. મેઘરાજાએ રાજ્યમાં જમાવટ બોલાવી છે. હવે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ કે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. અઠાવન કલાકથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે. પોરબંદરમાં પચીસ ઇંચ, દ્વારકામાં ચોવીસ ઇંચ, કેશોદમાં સત્તર ઇંચ, વંથલીમાં ઓગણીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે અને આ અઠ્ઠાવન કલાકના આંકડા અમે આપને દર્શાવી રહ્યા છે. કલ્યાણપુરમાં અઢાર ઇંચ વરસાદ પડ્યો, તો રાણાવાવમાં સોળ ઇંચ વરસાદ પડ્યો, પાટણ વેરાવળમાં પંદર ઇંચ, ઉમરગામમાં દસ ઇંચ વરસાદ પડ્યો છે. તો સૂત્રાપાડામાં આઠ ઇંચ મેઘરાજા ખાબક્યા, માણાવદર દસ ઇંચ, ખંભાળિયામાં સાત ઇંચ અને વલસાડમાં આઠ ઇંચ. એટલે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા મહેરબાન રહ્યા છે. તો કુતિયાણા પર આવીએ, કુતિયાણામાં સાત ઇંચ વરસાદ પડ્યો, જામજોધપુર છ ઇંચ, જુનાગઢ છ ઇંચ, વિસાવદર છ ઇંચ. સૌરાષ્ટ્રમાં મહદઅંશે જામનગર, જુનાગઢ, પોરબંદર તમામ જગ્યાએ, દ્વારકા મેઘરાજા મહેરબાન એવા થયા છે. માંગરોળમાં આઠ ઇંચ વરસાદ પડ્યો, ઉપલેટામાં આઠ ઇંચ, માળિયાહાટીનામાં દસ ઇંચ, ઉમરગામમાં દસ ઇંચ વરસાદ પડ્યો છે. સતત વરસાદી માહોલ, અઠ્ઠાવન કલાકથી અનરાધાર વરસાદી માહોલ જામેલો છે. મેઘરાજા મહેરબાન છે અને આ વચ્ચે પોરબંદરમાં વરસાદના કારણે તારાજી જેવી સ્થિતિ છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદરની મુલાકાતે. પરિસ્થિતિનો તાગ મેળવવા માટે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદર આવ્યા. સ્થિતિનું નિરીક્ષણ તેમના દ્વારા કરવામાં આવ્યું. શેલ્ટર હોમમાં પૂર અસરગ્રસ્ત લોકો સાથે પણ તેમણે મુલાકાત કરી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં ટ્રેક્ટરમાં મુસાફરી કરી તેમણે નિરીક્ષણ કર્યું. બોખીરા જુબેલી વિસ્તારની વિવિધ સોસાયટીમાં મનસુખ માંડવિયા દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. બોખીરા જુબેલી વિસ્તારની વિવિધ સોસાયટીમાં હજુ પણ એવી પરિસ્થિતિ છે, હજુ તમામ સોસાયટીઓ જળમગ્ન છે.
તો સાંસદ રામ મોકરિયા પણ ત્યાં આવ્યા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ હાજર રહ્યા. કલેક્ટર સહિત અધિકારીઓ સાથે મનસુખ માંડવિયા દ્વારા બેઠક કરવામાં આવી. કયા વિસ્તારમાં ખરાબ પરિસ્થિતિ છે તેને અંગે તેમના દ્વારા માહિતી મેળવવામાં આવી છે. ભારે વરસાદને પગલે પોરબંદરનો ઘેડ પંથક આખે આખો જળબંબાકાર થઈ ગયો છે. પોરબંદરમાં છસો લોકોનું વિવિધ સ્થળેથી સ્થળાંતર કરવાની ફરજ પડી છે. પોરબંદર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં હાલ કપરી પરિસ્થિતિ છે, જેનો ચિતાર મેળવવા માટે કેન્દ્રીય મંત્રી તથા પોરબંદરના લોકસભાના સાંસદ મનસુખ માંડવિયા આવ્યા. સમગ્ર પરિસ્થિતિનું નિરીક્ષણ તેમના દ્વારા કરવામાં આવ્યું. તો રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પણ તેમની સાથે હાજર રહ્યા. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ આ ક્ષણે હાજર રહ્યા છે. સ્થાનિકોની વારે આવ્યા છે સાંસદો, ધારાસભ્ય. સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો મનસુખ માંડવિયા દ્વારા. પોરબંદરમાં અતિવૃષ્ટિની સ્થિતિનું તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે.
દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જિલ્લા હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ, એનજીઓથી ચાલતી સેવાભાવી હોસ્પિટલોમાં પણ જિલ્લા પ્રશાસન દ્વારા મેસેજ આપવામાં આવ્યો છે, સમીક્ષા થઈ રહી છે, જેથી કરીને પર્યાપ્ત માત્રામાં સ્ટાફ અને ડૉક્ટર ત્યાં ઉપસ્થિત રહે, જેથી કરીને કોઈ પણ અસરગ્રસ્ત લોકોને સ્વાસ્થ્યની ચિંતા માટે હંમેશા પ્રયાસરત રહી શકાય. એ જ રીતે શેલ્ટર હોમની અંદર છસો જેટલા લોકોને રાખવામાં આવ્યા છે, એમની પણ આરોગ્ય ચકાસણી થઈ જાય, એમને શુદ્ધ પાણી મળે, એમને શુદ્ધ આહાર મળે, એના માટે પણ આજની મિટિંગની અંદર ચિંતા કરવામાં આવી છે. આજની મિટિંગની અંદર નાની નાની તમામ બાબતો ઉપર ઝીણવટપૂર્વક વાતચીત કરી અને સમગ્ર વહીવટી તંત્ર એ પ્રકારની પોઝિશનની અંદર ઓલરેડી અત્યારે આવી ગયું છે.
પોરબંદરમાં વરસાદને લઈને તારાજી, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો છે. સ્થિતિને સીએમ અને ઉચ્ચ અધિકારીઓ સાથે વાત થઈ તેવું અર્જુન મોઢવાડિયા દ્વારા કહેવામાં આવ્યું છે. સાંસદ મનસુખભાઈ માંડવિયા સાથે પણ ચર્ચા કરી છે તેવું અર્જુન મોઢવાડિયાએ કહ્યું. તમામે પોરબંદરને મદદ કરવાની ખાતરી આપી છે. આ વાત, આ નિવેદન અર્જુન મોઢવાડિયા દ્વારા આપવામાં આવ્યું છે.
રાજ્યના મુખ્યમંત્રી ડોક્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા સાંસદ અને કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિતના મહાનુભાવો સાથે વાત કરી છે અને તમામે પોરબંદરને મદદ કરવાની ખાતરી આપી છે. ગઈકાલે રાત્રે જ ઉર્જા વિભાગની પીજીવીસીએલની જે છે ઉચ્ચ અધિકારીઓ સાથેની એક આખી ટીમ ટેકનિકલ સ્ટાફ સાથે અહીંયા આવી પહોંચી છે અને વીજ સપ્લાય રિસ્ટોર કરવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. પાણીને ડીવોટરિંગ કરવા માટે, પાણી જે ભરાયેલા છે એને કાઢવા માટે મોટા પંપની જરૂરિયાત છે, એટલે અમે સ્થાનિક ઉદ્યોગગૃહો પાસેથી પંપ મેળવ્યા છે અને ત્યાં રાજ્ય સરકારમાંથી પણ અમને બે મોટા પંપ ડીવોટરિંગ માટે મોકલાઈ રહ્યા છે અને લગભગ આજ સવાર સુધીમાં પહોંચવાની ગણતરી હતી. એ આવી જાય પછી ડીવોટરિંગ કરવાનું કામ પણ અમે શરૂ કરીશું.
ન માત્ર પોરબંદર પરંતુ દ્વારકામાં પણ મેઘરાજાએ કહેર વર્તાવ્યો છે. દ્વારકામાં રાવલ ગામને જોડતા માર્ગ પર પાણી હવે ઓસર્યા છે. મુખ્ય માર્ગો પરથી પાણી ઓસરતા માર્ગ અવરજવર માટે હવે શરૂ કરવામાં આવ્યો છે. વરસાદે વિરામ લેતા માર્ગ શરૂ થતા વાહન વ્યવહાર પણ ત્યાંથી શરૂ થઈ ગયો છે. રાવલ આસપાસ વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, જેના કારણે હવે તમામ માર્ગ કે જ્યાં પાણી ભરાઈ ગયું હતું, જળમગ્ન થઈ ગયા હતા, એ તમામ માર્ગ પરથી હવે પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે અને માર્ગ વાહન વ્યવહાર માટે શરૂ થયા છે.
કલ્યાણપુર તાલુકાના રાવલ આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે સાની ડેમના પાણી સતત વહી રહ્યા હતા, જેને લઈને જામરાવલ કલ્યાણપુર ગામને જોડતા મુખ્ય માર્ગ પરથી પાણી વહી રહ્યા હતા, જેને લઈને આ માર્ગ બંધ હતો. પરંતુ વરસાદે વિરામ લેતા આ માર્ગ પુનઃ શરૂ થયો છે અને પાણી ઓસરતા નાના તેમજ મોટરસાયકલ સહિતના વાહનો છે તે હાલ અહીંથી પસાર થઈ રહ્યા છે. હજુ પણ આ માર્ગ પરથી પાણી વહી રહ્યા છે, પરંતુ પાણી ઓસરી જતા નાના વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે. રાવલ તેમજ કલ્યાણપુર ગામને જોડતા મુખ્ય માર્ગ પર ગઈકાલે પાણી ફરી વળ્યા હોય ત્યારે આ માર્ગ બંધ હતો, પરંતુ વરસાદે વિરામ લેતા આ માર્ગ પુનઃ શરૂ થયો છે, જેને લઈને વાહન ચાલકો અવરજવર કરી રહ્યા છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat first, Dwarka.
દ્વારકામાં આવેલા આવળપરા વિસ્તારમાં પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે આવળપરા વિસ્તાર આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો. વરસાદી પાણી રહેણાંક વિસ્તારમાં ભરાઈ જતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા હતા. તંત્રએ પાણીમાં ફસાયેલા નવ લોકોનું રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી હતી. એટલા પાણી ભરાઈ ગયા હતા, લોકો ડૂબી જવાના આરે હતા, એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એમને સલામત સ્થળે ખસેડવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી. દ્વારકામાં જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ પામી. છેલ્લા કેટલાક સમયથી સતત વરસાદી માહોલ હતો. હવે તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ એ વરસાદી માહોલના કારણે અનેક જગ્યાએ જળબંબાકારની પરિસ્થિતિ હતી, જેના કારણે રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. આવળપરા વિસ્તારમાં એવા પાણી ભરાયા, આખે આખો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. અને આની વચ્ચેથી gujarat first દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ પણ કરવામાં આવ્યું છે. વરસાદી પાણી રહેણાંક વિસ્તારમાં ભરાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિકો પરેશાન હતા. દ્વારકામાં જળબંબાકારની સ્થિતિ. રૂપેણ બંદર વિસ્તાર આખે આખો બેટમાં ફેરવાયો છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ઘરમાં પાણી ઘૂસવાથી મોટા પાયે તારાજી સર્જાઈ છે. ઘરવખરીને મોટા પાયે નુકસાન પણ થયું છે. દ્વારકામાં સતત વરસાદ બાદ જળબંબાકારની પરિસ્થિતિ, ઠેર ઠેર પાણી ભરાયેલા હજી પણ જોવા મળી રહ્યા છે. રૂપેણ બંદર વિસ્તાર કે જે આખે આખો બેટમાં ફેરવાયો છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મોટા પાયે તારાજી પણ લોકોને થઈ છે, કારણ કે ઘરવખરીને તમામને નુકસાન થયું છે પાણી ભરાઈ જતા, જેના કારણે ત્યાં રહેતા લોકો હેરાન પરેશાન થઈ ગયા.
ભારે વરસાદથી દ્વારકામાં જનજીવન અસ્તવ્યસ્ત. રૂપેણ બંદર પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકી. બંદર એક્સટેન્શનમાં પાણી ભરાઈ જતા લોકો અટવાઈ ગયા. આપને જણાવીએ કે એનડીઆરએફની ટીમ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દ્વારકા એસડીએમ હિતેશ ભગોરાએ સ્થળ મુલાકાત પણ લીધી છે. વરસાદના કારણે દ્વારકામાં પરિસ્થિતિ વણસી છે.
हमारे द्वारका में पिछले चौबीस आवर्स में उन्नीस इंच से ज़्यादा बारिश हुई है और सुबह से बात करें तो यहाँ पे सात इंच से ज़्यादा बारिश हो चुकी है। जो हमारा लो लाइंग एरिया है वहाँ से एन डी आर एफ और हमारे एडमिनिस्ट्रेशन पुलिस तंत्र की हेल्प से हम उनको शिफ्ट कर रहे हैं नज़दीकी स्कूलों में। हमारे द्वारका में पिछले चौबीस आवर्स में उन्नीस इंच से ज़्यादा बारिश हुई है और सुबह से बात करें तो यहाँ पे सात इंच से ज़्यादा बारिश हो चुकी है। जो हमारा लो लाइंग एरिया है वहाँ से एन डी आर एफ और हमारे एडमिनिस्ट्रेशन पुलिस तंत्र की हेल्प से हम उनको शिफ्ट कर रहे हैं नज़दीकी स्कूलों में।
દ્વારકામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. કુરંગા સ્થિત પ્રાચીન મુક્તેશ્વર મહાદેવ મંદિરનું તળાવ છલકાઈ ગયું. ભારે વરસાદને પગલે મુક્તેશ્વર તળાવ છલકાયું છે. મુક્તેશ્વર મહાદેવ મંદિરનું તળાવ છલકાતા લોકોમાં ખુશીની લાગણી છે. કુરંગા આસપાસ વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી અને જે તળાવ છલકાયું છે એના કારણે લોકોમાં હર્ષોલ્લાસ છે.
દ્વારકા જિલ્લામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે કુરંગા પાસે આવેલું અતિ પૌરાણિક એવું મુક્તેશ્વર મહાદેવના મંદિરનું તળાવ છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે અતિ પૌરાણિક એવું આ મુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં અતિ પ્રાચીન આ તળાવ છલોછલ ભરાઈ ચૂક્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે દ્વારકા જિલ્લામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે, ત્યારે અતિ પ્રાચીન એવું કુરંગા સ્થિત આવેલું આ મુક્તેશ્વર મહાદેવ મંદિરનું તળાવ છે તે છલોછલ ભરાઈ ચૂક્યું છે. દૂર દૂર સુધી પથરાયેલું આ તળાવ છે, તે વિશાળ તળાવ છે, તે ભારે વરસાદના પગલે છલકાઈ ચૂક્યું છે. કુરંગા આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે કુરંગા સ્થિત આવેલું મુક્તેશ્વર મહાદેવનું મંદિરનું તળાવ છલકાઈ જતા લોકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, Dwarka.
દ્વારકામાં એટલું પાણી ભરાયું અને આ પાણી વચ્ચે કાર ખાબકી પાણીના ખાડામાં. ભાટિયા કુરંગા હાઈવે પર આ ઘટના બની છે. પૂર ઝડપે જઈ રહેલ કાર ખાડામાં ખાબકી છે. સદનસીબે કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ થયો છે. કારને બહાર કાઢવાની કામગીરી ત્યારબાદ હાથ ધરવામાં આવી. વરસાદી માહોલ હોય, પાણી ભરાયા હોય, લોકોને અપીલ કે પૂર ઝડપે કાર ન ચલાવો, કારણ કે આવી દુર્ઘટના તમારી સાથે પણ થઈ શકે છે જો તમે તમારી ગતિ ઓછી નહીં રાખો તો. સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે, પરંતુ ખાસ કાળજી રાખવી કે જ્યારે પણ વરસાદ માહોલ હોય, સાવધાન રહેવું. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. આપણે જણાવીએ કે રાવલ, રાણપરડા વિસ્તારો કે જેમાં ખેતરો એમાં પાણી ભરાઈ ગયા, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી પાક નિષ્ફળ જવાની ભીતિ છે. હવે આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળતા ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ધોધમાર વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં હવે વધારો થયો છે. એક તરફ એ કાચું સોનું રૂપી વરસાદ જગતના તાતને મળ્યો, પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે ભારે વરસાદ કહેવાય ને કે કોઈ પણ વસ્તુ અતિ આવે અતિ હાનિકારક જ રહે અને એ જ અતિવૃષ્ટિની પરિસ્થિતિ ખેડૂતોને એનો સામનો કરવો પડશે.
જામ રાવલ આસપાસ ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે, ત્યારે gujarat first ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જામ રાવલ રાણપરડા વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં ખેડૂતોનો ઊભો પાક છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. કેડ સમાણા પાણી આ ખેતરોમાં હજુ પણ ભરાયેલા છે, જેને લઈને પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સતત વરસી રહેલા વરસાદી પાણીની આફત ચારે તરફ ફરી વળી હોય ત્યારે ખેડૂતોની હાલત કફોડી બની છે. રામ જામરાવલ આસપાસ વિસ્તારમાં સતત વરસાદના કારણે ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા હોય ત્યારે ખેડૂતોની હાલત કફોડી બની છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, Dwarka.
Devbhumi Dwarka જિલ્લામાં અતિવૃષ્ટિનો માહોલ. દ્વારકા, કલ્યાણપુર અને ભાણવડ પંથકમાં ભારે વરસાદ. રાહત અને બચાવ માટે તૈનાત કરાઈ છે એનડીઆરએફની ટીમ. ગઈકાલે પૂરમાં તણાયેલ બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભાટિયા ખાતેથી એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. અહીંયા જંગલી બાવળ મોટી સમસ્યા બની ગઈ છે તેવું ઇન્સ્પેક્ટર મંજીત દ્વારા કહેવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી. દ્વારકામાં જળ પ્રલય, અતિવૃષ્ટિ જેવો માહોલ છે અને આ વચ્ચે gujarat first પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવા. અડધું દ્વારકા પાણીમાં ગરકાવ થયું છે. ઘર, હોટેલો, દુકાનોની અંદર પાણી જ પાણી છે. રોડ રસ્તાઓને પણ ભારે નુકસાની થઈ છે. જ્યોતિર્લિંગ નાગેશ્વર રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. છેલ્લા વીસ કલાકથી માર્ગ બંધ છે. જીવના જોખમે અમુક વાહન ચાલકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે.
દ્વારકામાં પડેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર અતિવૃષ્ટિના દ્રશ્યો સર્જાયા છે. ખેતરો બેટમાં ફેરવાયા છે તો રોડ રસ્તાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક તૂટી ગયેલી હાલતમાં અથવા તો તેની ઉપરથી પાણી ફરી વળ્યા છે તેવો મંજર સર્જાયો છે. આ રોડ છે વિશ્વભરમાં જાણીતો રોડ છે, કારણ કે અહીં દ્વારકા નજીક નાગેશ્વર કે જે બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક લિંગ છે કે જ્યાં દર્શનાર્થે દેશમાંથી તો ઠીક વિશ્વભરમાંથી શ્રદ્ધાળુઓની ઓટ જે છે તે અહીં આવતી હોય છે. અહીં છેલ્લા લગભગ વીસ કલાકથી આ રસ્તો આ જ હાલતમાં છે, કારણ કે જે રીતના રસ્તો દઈ દૂર દૂર સુધી જોઈ શકાય છે કે પાણી જ પાણી નજરે પડે છે. આ રસ્તા પરથી લગભગ એક કિલોમીટર સુધીનું પાણી ભરેલું હોવાથી રાહદારીઓ સાથે સાથે જે વાહન ચાલકો છે તે અગવડતા અનુભવી જ રહ્યા છે, પરંતુ પોતાની યાત્રા છે તે પણ અહીંથી જ ટૂંકાવવા ફરજ પાડી રહ્યું હોય આ પાણી તેવું ચિત્ર ઉપસી આવ્યું છે. જે રીતના અતિવૃષ્ટિના મંજર સર્જાયો છે, હાલ દ્વારકા અને નાગેશ્વર વચ્ચેનો માર્ગ જે છે તે પૂરના કારણે એટલે કે માર્ગ પરથી પાણી ફરી વળતા માર્ગ બંધ થયો છે. છેલ્લા વીસ કલાકથી શ્રદ્ધાળુનો પ્રવાહ જે છે દ્વારકાથી નાગેશ્વર તરફ જતો હતો તે હવે અહીંથી જો દ્વારકા તરફ પરત જઈ રહ્યો છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Dwarka.
Charakla Dwarka highway પર વરસાદી પાણી ફરી વળતા માર્ગ બંધ. હાઈવે માર્ગ પર ધસમસતા પાણી ફરી વળતા વાહન વ્યવહાર ત્યાં બંધ કરવાની ફરજ પડી. પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. એટલા પાણી ભરાઈ ગયા છે કે રસ્તો આખો નદીમાં ફેરવાઈ ગયો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. એના કારણે વાહન વ્યવહારને બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે મોટા પ્રમાણમાં જો વાહનો ત્યાં આવે તો તણાઈ જાય તેવી પણ પરિસ્થિતિ છે, જેના કારણે લોકો પણ અટવાઈ ગયા છે, કારણ કે એક પારથી બીજે પાર કેવી રીતના જવું એ સમસ્યાનું સમાધાન નથી મળી રહ્યું. બોટાદના રાણપુર શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ. રાણપુર શહેરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. વરસાદ થતા રાણપુરની બજારોમાં હવે પાણી વહેતા થયા છે. રાજપરા, ખોખનિયા, અલમપુર, નાની વાવડી ગામમાં વરસાદી માહોલ, ત્યારે હડમતાળા, મોટી વાવડી સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સારો વરસાદ પડતા લોકોમાં અને ખેડૂતોમાં આનંદ છવાયો છે. કચ્છમાં સાર્વત્રિક વરસાદ બાદ ભુજિયો ડુંગર સોળે કળાએ ખીલી ઉઠ્યો. ડુંગરની ચારે તરફ લીલાછમ દ્રશ્યો સામે આવ્યા છે. ડુંગર પર કુદરતી સૌંદર્ય જોવા મળી રહ્યું છે. લીલાછમ વૃક્ષોથી જાણે ભુજિયા ડુંગરે ચાદર ઓઢી લીધી હોય એવા દ્રશ્યો કંઈક આ રીતે સામે આવ્યા છે.
સમગ્ર કચ્છ જિલ્લામાં સચરાચર વરસાદ વરસ્યો છે, ત્યારે અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ભુજ શહેરનો જે રાજાશાહી વખતનો ભુજિયો ડુંગર છે તે લીલોછમ નજરે પડી રહ્યો છે.
કચ્છ જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી સારો એવો વરસાદ પડ્યો છે, જેને લઈને ખેડૂત પુત્રો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે કચ્છના શહેરીજનો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હાલમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ભુજિયા કિલ્લાની માફક અન્ય પણ જુદા જુદા સ્થળોએ આવેલા પર્વતો પર લીલોછમ ચાદર જાણે ઓઢી હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે ભુજિયા ડુંગરના જે આહલાદાયક દ્રશ્યો છે તે દ્રશ્યમાન થઈ રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં પણ વધુ વરસાદ પડવાની સાથે સાથે જે પણ પર્વત હારમાળાઓ છે ત્યાં લીલાછમ દ્રશ્યો જોવા મળશે. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, gujarat first, Kutch.